જય શ્રી કૃષ્ણ. આજે હું બહુ જ પૌષ્ટિક કહેવાય એવી મગની દાળ બનાવવા જઈ રહી છું. આ દાળમાં મેં તજ, લવિંગ, તમાલપત્ર જેવા કોઈ જ તેજાનાનો ઉપયોગ નથી કર્યો કે નથી કોઈ ગરમ મસાલાનો ઉપયોગ કર્યો. ફક્ત આપણા બેઝિક મસાલાની મદદથી જ ખૂબ જ ટેસ્ટી અને પૌષ્ટિક એવી દાળ બનાવી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
દાળ બનાવવા માટે મેં અહીં એક વાટકી જેટલી મગની છડેલી દાળ એટલે કે પીળી દાળ લીધી છે અને સાથે થોડી ફોતરાવાળી દાળ પણ ઉમેરી છે. 1 કે 2 ચમચી જેટલી જ ઉમેરી છે. હવે એક વાડકી દાળના સામે મેં 2 વાડકી જેટલું પાણી ઉમેર્યું છે અને હવે આ દાળને હું ગેસ ઉપર ગરમ કરવા મૂકી રહી છું. જ્યારે આ દાળ ગરમ થશે એટલે એમાં આ રીતે ઉભરો આવશે અને સાથે સાથે ઉપર ફીણ થશે. હવે આ બધા જ ફીણને આપણે ધીમે રહીને કાઢી લેવાના છે. આ ફીણમાં યુરિક એસિડ હોય છે, જે સાંધાના દુખાવા માટે જવાબદાર છે. તો આ બધા જ ફીણને આવી રીતે કાઢી લેવાના છે અને બધા જ ફીણ નીકળી જશે એટલે દાળનો કલર પણ એકદમ પીળાશ પડતો આવી જશે. જુઓ, હવે બધા ફીણ હટાવી લીધા છે. પછી આપણે આ દાળમાં અડધી ચમચી જેટલું હળદર પાવડર અને સ્વાદ મુજબ મીઠું ઉમેરી અને બરાબર હલાવી લઈએ અને આ દાળને આપણે કુકરમાં 4થી 5 વિસલ આવે ત્યાં સુધી બાફી લેવાની છે. આ જ ડબ્બાને કુકરની અંદર મૂકી અને બાફી લેવાનો છે. ત્યાર પછી આપણી દાળ બફાઈ ગઈ છે અને એને જુઓ, આ જ રીતે ચમચાથી જ ખાલી હલાવી નાખીએ તો પણ એ મેશ થઈ જાય છે. એના માટે મેશર કે બ્લેન્ડર ફેરવવાની જરૂર નથી. હવે આ દાળને આપણે બીજા મોટા વાસણમાં કાઢી લઈએ કે જેથી ઉકાળતી વખતે ઉભરાઈને બહાર ના આવી જાય. હવે એ વાસણમાં ફરી 1 કે 2 વાડકી જેટલું ગરમ પાણી ઉમેરી બરાબર હલાવી અને બધી જ દાળને લઈ લેવાની છે. જુઓ આ રીતે. હવે આપણે દાળની અંદર હળદર અને મીઠું તો ઉમેરેલું છે એટલે બીજા કોઈ જ મસાલા હમણાં ઉમેરવાના નથી. પણ મેં અહીં એક મીડિયમ સાઇઝનું ટમેટું અડધું ઝીણું સુધારીને લીધું છે અને એક મરચાંની ઝીણી કટકી કરીને લીધેલી છે, જેને દાળમાં ઉમેરી અને હલાવી અને ધીમા તાપે દાળને ઉકળવા મૂકીએ. આ સાથે જ મેં અડધા લીંબુનો રસ દાળમાં ઉમેર્યો છે.
તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછો કરી શકો છો. હવે આપણે બરાબર હલાવતા હલાવતા દાળને થોડી ઉકાળી લેવાની છે. એક કે બે ઉભરા આવે એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી આદુની પેસ્ટ અને અડધી ચમચીથી થોડી ઓછી એટલી લસણની પેસ્ટ એમાં ઉમેરી લઈએ. ફરી પાછી દાળને એક કે બે ઉભરા આવે ત્યાં સુધી આપણે સતત હલાવતા હલાવતા ઉકાળી લેવાની છે. હવે આ દાળ ઉકળે છે ત્યારે એટલી સરસ સુગંધ આવી રહી છે કે જલ્દી દાળ તૈયાર થાય અને જલ્દી હું ટેસ્ટ કરી લઉં એવું થાય છે મને. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. હવે દાળ આપણી ઉકળી ગઈ છે, એને આપણે બાજુના ગેસ પર મૂકી અને વઘાર તૈયાર કરી લેવાનો છે. તો એના માટે ધીમા ગેસ પર વઘારિયું મૂકી એમાં મેં અડધી ચમચી જેટલું ઘી ઉમેર્યું છે. દેશી ઘી, ચોખ્ખું ઘરનું બનાવેલું ઘી હું ઉમેરી રહી છું અને સાથે જ એમાં હું એક ચમચી જેટલું તેલ ઉમેરી લઈ છું. હવે આ ઘી અને તેલ આપણે સતત એને પણ હલાવતા હલાવતા ગરમ થાય પછી એમાં આપણે જીરું ઉમેરવાનું છે. પહેલાં તો ઘી ઓગળે ત્યાં સુધી તાપ ધીમો રાખવાનો છે, ત્યાર પછી ગેસની ફ્લેમ થોડી વધારે કરી અને વઘાર આવે એટલે એમાં આપણે એક ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ અને ત્યાર પછી નાની અડધી ચમચી જેટલી એમાં હિંગ ઉમેરી દઈએ અને પછી લગભગ 7થી 8 કળી લસણને મેં આ રીતે સુધારી અને લીધેલું છે, એને પણ વઘારમાં ઉમેરી અને ધીમા તાપે સતત હલાવતા રહેવાનું છે. ફક્ત લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી જ આપણે એને પકાવવાનું છે, બ્રાઉન ના થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે આ રીતે હલાવતા હલાવતા આપણા લસણની કચાશ દૂર થઈ ગઈ અને સરસ સુગંધ આવવા માંડી છે વઘારની, ત્યારે ગેસ બંધ કરી દીધો છે મેં. અને થોડો વઘાર ઠંડો પડે એટલે આપણે એમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. હવે આ લાલ મરચું પાવડર ઉમેર્યા પછી સતત હલાવવું જરૂરી છે, નહીં તો મરચું બળી જશે તો વઘારમાં સ્મેલ સારી નહીં આવે. હવે સરસ રીતે આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. એ વઘારને આપણે દાળ ઉપર રેડી દઈએ અને તૈયાર છે આપણી મસ્ત સ્વાદિષ્ટ અને પૌષ્ટિક એવી મગની દાળ. જુઓ, આ રીતે વઘાર ઉમેરી દઈએ અને ફરી એને એક વખત હલાવી લઈશું કે જેથી વઘાર દાળમાં બધી જ રીતે સરસ રીતે મિક્સ થઈ જાય. અને ત્યાર પછી ઉપર ધાણાભાજીથી ગાર્નિશ કરી અને દાળને આપણે સર્વ કરી લઈએ.
તો તૈયાર છે આપણી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક એવી મગની દાળ. અત્યારે ચોમાસાની ઋતુમાં પચવામાં ખૂબ જ સરળ, સહેલી અને ઝડપથી તૈયાર થઈ જાય એવી આ દાળની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જુઓ, આ રીતે થોડો વઘાર ઉપરથી આપણે ઉમેરી અને મસ્ત સ્વાદિષ્ટ દાળ સર્વ કરી દઈએ. અને ફરી મળીશું બીજી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.